Aajnu rashifal 20 January 2025 સોમવાર. મેષ રાશિફળ. ચંદ્ર આજે મેષ રાશિમાં રહેશે. આપના માટે ચંદ્ર પ્રથમ ભાવમાં ભ્રમણ કરશે. અનુકૂળતાભર્યા આજના દિને આપ તમામ કાર્યો તન મનની સ્વસ્થતા સાથે કરશો, જેના કારણે કામ કરવામાં ઉત્સાહ અને સ્ફૂર્તિનો અનુભવ કરશો. આર્થિક લાભ થશે. પરિવારમાં આનંદ ઉલ્લાસનો માહોલ રહેશે. ઘરમાં મિત્રો અને સગા સ્નેહીઓના આગમનથી વાતાવરણ પ્રફુલ્લિત રહેશે. માતા તરફથી લાભ થાય. વૃષભ રાશિફળ. આપના માટે ચંદ્ર દ્વિતીય ભાવમાં ભ્રમણ કરશે. આપના મન પર ક્રોધ અને હતાશા હાવી ના થાય તેની કાળજી લેવી પડશે. તંદુરસ્તીની પણ વિશેષ કાળજી લેવાની સલાહ છે. કુટુંબ અને આર્થિક બાબતોમાં વધુ પડતા ઊંડા ઉતરવું નહીં. સ્વભાવની ઉગ્રતાને કારણે કોઈની સાથે મતભેદ કે ઝઘડો ના થઈ જાય તે જોવું. મહેનતની સાથે સાથે આયોજનપૂર્વક આગળ વધજો. ક્યાંય પણ ગેરસમજ થાય તો તુરંત સ્પષ્ટતા કરવી. મિથુન રાશિફળ. આપના માટે ચંદ્ર તૃતીય ભાવમાં ભ્રમણ કરશે. આજનો દિવસ આપના માટે તમામ રીતે લાભદાયી નીવડશે. અવિવાહિત વ્યક્તિઓને યોગ્ય જીવનસાથી મળી જાય. ધન પ્રાપ્તિ માટે શુભ દિવસ છે. મિત્રો સાથે આનંદપ્રદ મુલાકાત થાય અને તેમના થકી લાભ મળે. સુરુચિપૂર્ણ ભોજન અને પત્ની તથા પુત્ર તરફથી લાભ થાય. સંતાનોના શુભ સમાચાર મળે. નોકરી ધંધામાં લાભ થાય. આવકમાં વધારો થાય. દાંપત્ય જીવન સુખમય રહે. કર્ક રાશિફળ. આપના માટે ચંદ્ર ચતુર્થ ભાવમાં ભ્રમણ કરશે. આપનું દરેક કાર્ય વિના અવરોધે સરળતાથી પાર પડશે. કામમાં અનુકૂળતા સર્જાય. નોકરીમાં ઉપરી અધિકારીઓ સાથે મહત્વની ચર્ચા વિચારણા થાય. પરિવારના સભ્યો સાથે નિખાલસ મને ઘરના પ્રશ્નો અંગે ચર્ચા કરશો. ઘરને નવી સજાવટથી શણગારશો. નોકરી વ્યવસાય અર્થે પ્રવાસે જવાનું થાય. માતા સાથે સારા સંબંધો રહે. સરકારી કાર્યોમાં લાભ મળવાની શક્યતા છે. આરોગ્ય સારું રહેશે. સિંહ રાશિફળ. આપના માટે ચંદ્ર પંચમ ભાવમાં ભ્રમણ કરશે. સારા મીઠા અનુભવો ધરાવતો મિશ્ર ફળદાયી દિવસ છે. નિર્ધારિત કાર્ય કરવાની પ્રેરણા સાથે એ દિશામાં પ્રયત્ન કરશો. આજે આપનું વલણ તટસ્થ રહેશે. ધાર્મિક અને માંગલિક કાર્યોમાં ઉપસ્થિત રહેશો. યાત્રાધામની મુલાકાતના સંજોગો ઊભા થાય. સ્વભાવમાં ગુસ્સાનું પ્રમાણ વધશે. વિદેશથી મિત્રો કે સ્વજનોના સમાચાર મળે. માનસિક અસ્વસ્થતા અને સંતાનોની ચિંતાથી વ્યગ્રતા અનુભવો. વ્યવસાયમાં સમસ્યા સર્જાય. કન્યા રાશિફળ. આપના માટે ચંદ્ર ષષ્ઠમ ભાવમાં ભ્રમણ કરશે. નવું કામ શરૂ કરવા માટે આજનો દિવસ શક્ય હોય ત્યાં સુધી ટાળવો. બહારનું મસાલેદાર ભોજન લેવાના બદલે સાદા ભોજનનો આગ્રહ રાખવો. મૌનના શસ્ત્રથી ગુસ્સાને કાબૂમાં રાખો. ખર્ચને અંકુશમાં રાખવાની ખાસ સલાહ છે. આપના વિરોધીઓ આપની વિરુદ્ધ કોઈ કાવાદાવા ના કરે તે માટે તમારે પોતાની રીતે જ સતર્કતા વધારવી પડશે.
જળ અને અગ્નિથી પણ સાચવવું પડશે. ગેરકાયદે પ્રવૃત્તિઓથી દૂર રહેવાની સલાહ છે. તુલા રાશિફળ. આપના માટે ચંદ્ર સપ્તમ ભાવમાં ભ્રમણ કરશે. આજનો દિવસ મોજમસ્તી, મનોરંજન, રોમાંસ અને પ્રણયમાં પસાર થશે. આપ લોકોમાં પ્રતિષ્ઠા અને આદરભાવ મેળવી શકશો. ભાગીદારોથી લાભ થઈ શકશે. આપ સારા વસ્ત્ર, અલંકારો ખરીદી શકશો. લગ્ન અને વાહનનું સુખ સારી રીતે માણી શકશો. શરીર અને મનની સ્વસ્થતા જળવાઈ રહેશે. મિત્રો સાથે આનંદદાયક પ્રવાસ થાય. વૃશ્ચિક રાશિફળ. આપના માટે ચંદ્ર અષ્ટમ ભાવમાં ભ્રમણ કરશે. આપ ઘરમાં સુખ, શાંતિ અને રાહતનો શ્વાસ મેળવી શકશો. આપને શારીરિક, માનસિક સ્ફૂર્તિને કારણે કામ કરવાનો ઉત્સાહ જણાશે. નોકરીના સ્થળે આપને સહકર્મચારીઓનો સાથ સહકાર મળી રહેશે. અધૂરા કાર્યો હવે પૂરા થશે. થોડો ખર્ચ થવા છતાં આપ ચિંતા નહીં અનુભવો, કારણ કે આવક અને સિલક બંનેની તમે અગાઉથી વ્યવસ્થા કરી રાખશો. ધન રાશિફળ. આપના માટે ચંદ્ર નવમ ભાવમાં ભ્રમણ કરશે. આજે આપ કોઈ પ્રવાસ કે યાત્રા કરવાનું વિચારી રહ્યા હોવ તો થોભો અને રાહ જુઓની નીતિ વધુ બહેતર રહેશે. કામમાં સફળતા મેળવવા અને બીજાનો સહકાર મેળવવા માટે સ્વભાવમાં આવેશ અને ગુસ્સા પર કાબૂ રાખીને સૌમ્યતા વધારવાનો પ્રયાસ કરવો. સ્વાસ્થ્યની કાળજી લેવાથી આપને ફાયદો થશે. વિવાદ કે ચર્ચામાં પડવાના બદલે પોતાના કામથી મતલબ રાખવો. સંતાનોની બાબતોમાં વ્યસ્તતા વધશે. રોમાંસ અને આર્થિક લાભ માટે સમય સારો છે. મકર રાશિફળ. આપના માટે ચંદ્ર દશમ ભાવમાં ભ્રમણ કરશે. આપનો આજનો દિવસ કેટલીક બાબતોમાં પ્રતિકૂળતાઓ જન્માવી શકે છે. આજે આપનામાં તાજગી, સ્ફૂર્તિ ઓછી હોવાનું લાગ્યા કરશે. કુટુંબના સભ્યો સાથે વાણી અને વર્તનમાં સંભાળવું તેમજ કોઈપણ જૂના વિવાદ ફરી જાગે નહીં તેનું ધ્યાન રાખવું. ઘરમાં કલેશનું વાતાવરણ ટાળવા માટે સમાધાનકારી બનજો. છાતીના દર્દથી પરેશાની અનુભવાય. જાહેર જીવનમાં આપની સક્રિયતા ઘટશે. પૂરતો આરામ અને પૂરતી ઊંઘ ન મળવાથી આપનું આરોગ્ય બગડી શકે છે, માટે સાચવજો. આજે કોઈ જળાશયની મુલાકાત ટાળવી. કુંભ રાશિફળ. આપના માટે ચંદ્ર એકાદશ ભાવમાં ભ્રમણ કરશે. આજે આપના મન પરથી ચિંતાનો ભાર હળવો થઈ જશે અને આપ માનસિક પ્રફુલ્લિતતાનો અનુભવ કરશો. આ સાથે જ આપની તનની સ્વસ્થતા પણ આજે જળવાશે. ઘર કુટુંબનું વાતાવરણ એકલાસભર્યું અને આનંદિત રહેશે. વિશેષ કરીને ભાઈ બહેનો સાથેના સંબંધોમાં આજે હૂંફ અને લાગણીનો અનુભવ કરશો. પ્રિયતમાનો સંગાથ મનને રોમાંચિત કરશે. ટૂંકી મુસાફરીની શક્યતા નકારી શકાય નહીં. મીન રાશિફળ. આપના માટે ચંદ્ર દ્વાદશ ભાવમાં ભ્રમણ કરશે. આપને ખર્ચ ઉપરાંત ક્રોધ અને જીદ પર સંયમ રાખવાની સલાહ છે. કોઈક સાથે તકરાર ટાળવા માટે ગુસ્સાને અંકુશમાં રાખવો. આર્થિક બાબત કે લેવડદેવડમાં સાવધાની રાખવી. પરિવારના સભ્યો સાથે ખટરાગ ના થાય તે જોવું. નકારાત્મક વિચારો મન પર છવાયેલા રહેતા હોય તો તેને દૂર કરવાનો પ્રયત્ન કરવો પડે.
ખાવા પીવામાં બેદરકારી ના રાખવી, અન્યથા આરોગ્ય બગાડી શકે છે.